પોરબંદરની વીરભનુની ખાંભીથી નિરમા ફેક્ટરી સુધી એક પણ સ્ટ્રીટ લાઇટ નહીં હોવાથી લોકોને અવરજવરમાં પરેશાની વેઠવી પડે છે અને તેમ છતાં 1 કિલોમીટરનો આ રસ્તો કયા કારણોસર સ્ટ્રીટ લાઇટથી વંચિત રાખવામાં આવ્યો છે તે અંગે તંત્ર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવે તેવી માંગ થઈ છે. પોરબંદરના સામાજિક અગ્રણી લખમણ દાસાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે પોરબંદરના વીરભનુની ખાંભીથી નિરમા ફેક્ટરી તરફ જતા રસ્તે આઝાદીના 79 વર્ષ પછી પણ સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધા તંત્રએ ઉપલબ્ધ કરાવી નથી. ચારે બાજુ વિકાસની વાતો થઈ રહી છે, પરંતુ અહીંયા 1 કિલોમીટરના આ રસ્તાને વિકાસથી વંચિત શા માટે રાખી દેવામાં આવ્યો છે તેવો સવાલ ઉઠાવીને જણાવ્યું છે કે રાત્રિના સમયે ફેક્ટરીમાં કામ કરતા શ્રમિકો, કામદારો, અધિકારીઓ, કર્મચારીઓથી માંડીને ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા રહેવાસીઓને પણ અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડે છે. તેથી તંત્રએ વહેલી તકે સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાવવી જોઈએ તેવી માંગણી ઉઠવા પામી છે.